તો થોડા વર્ષો અગાઉ નિર્માણ પામેલા arvalli જિલ્લા પણ ગરમીની ઋતુની શરૂઆત સાથે પાણીના પ્રશ્ને ચિંતિત બન્યો છે. ખાસ કરીને arvalli જિલ્લામાં ખેતી અને પશુપાલન આધારિત જીવન નિર્વાહ કરતા કુટુંબોની સંખ્યા 50% કરતા વધુ છે. ત્યારે જિલ્લામાં તળાવો, નહેરો અને પાણીના સ્ત્રોત સમા તળાવો સૂકાભટ થઈ ગયા છે અને તેથી પશુપાલકો અને ખેડૂતોના ચહેરા પર ચિંતાની લકીર જોવા મળી રહી છે.
ઉનાળાની શરૂઆત સાથે જ સમગ્ર અરવલ્લીમાં પાણીના પોકારો ઉઠી રહ્યા છે. જિલ્લાના જળાશયોને માજુમ, વાત્રક, મેશ્વો અને નર્મદાના નીરથી ભરવાના તંત્રએ સ્વપ્ન બતાવ્યા. રૂપિયા 450 કરોડનો ખર્ચ પણ કરાયો. તેમ છતાં આજે તળાવો અને ચેકડેમ ભરાયા નથી અને મૂંગા પશુઓ, ખેડૂતો અને મહિલાઓને પાણીને લઈને સૌથી વધુ હાલાકી ભોગવવી પડી રહી છે. ધરતીને પાટું મારીને અન્ન પેદા કરતા ધરતીપુત્રો આ લાચાર તંત્ર સામે રોષ દાખવી રહ્યા છે.
અમે જોયું કે માણસો માટે તો છે નહીં, ખેડૂતો માટે છે નહીં, ઉદ્યોગપતિઓ માટે છે, પણ જો સરકારને થોડી દયા આવતી હોય મૂંગા જાનવર ઉપર તો પાણી આપે. બાકી સરકારને અમારી જરૂર નથી અને અમારા તો સરકારની જરૂર છે જ.
ટૂંક સમયે ખેતી કરીએ છીએ પણ પાણી બંધ કરી દેવામાં આવે છે, એટલે અમારો ખેતનો પાક બધો ખેડૂતોને સુકાઈ જાય છે. એટલે પાણી 24 કલાક પાણી રહેવું જોઈએ એવું અમારા ખેડૂત ભાઈને વિનંતી છે સાહેબને.
મૂંગા પશુઓને માત્ર પીવાના પાણીનો પ્રશ્ન નહીં, પરંતુ ઘાસચારાનો પણ પ્રશ્ન ઉદ્ભવ્યો છે. પશુધનને જીવાડવા ઘાસચારો પૂરતા પ્રમાણમાં નથી, ત્યારે ખેડૂતો હવે સરકાર પાસે ખેતી માટે પાણી અને અબોલ પશુઓ માટે ઘાસચારાને લઈને આસ લગાવીને બેઠા છે.
આ ખેડૂતોને એટલી બધી તકલીફ છે કે ઢોરને ખાવા માટે અનાજ, મનુષ્યને ખાવા માટે પણ અનાજ અને ખેડૂતોને ખાવા માટે પણ અનાજની બી દુષ્કાળ જેવી પરિસ્થિતિ ઉપજી રહી હોય, ત્યારે જો મંજૂરી હોવા છતાંય જો ત્યાંથી લાઈનો જતી હોય નર્મદાની કેનાલ માટેની અને પાણી માટેની લાઈનો જોવા છતાંય જો તળાવો ના ભરવામાં આવતા હોય તો આ અમારી હજુ તો શરૂઆત છે અને અમે આનાથી પણ આગળ મોટી સંખ્યામાં ખેડૂતો ગાંધીનગર કૂચ કરવાની આવશે તોય અમે કરવા તૈયાર છે. પણ અમારી એક જ માંગ છે, અમને પાણી આપો, પાણી આપો.
જિલ્લામાં 6 જેટલા નાના મોટા ડેમો આવેલા છે. ગરમીની શરૂઆતમાં જ સ્થિતિ કપરી છે. ડેમોના તળિયા દેખાઈ રહ્યા છે, પરંતુ જવાબદાર અધિકારીઓ તો ઉપરી કચેરીની સૂચના વિના કંઈ કરી શકે નહીં તેવું કહીને પોતાનો લૂલો બચાવ કરી રહ્યા છે.
હવે ઉનાળુ સિઝન માટે ખેડૂતોની માગણી પ્રમાણે હેક્ટર વિસ્તાર સુધી આવેલો છે અને આ ઋતુને જોઈ હાલમાં ડેમમાં ક્યાં પાણીનું લેવલ બહુ જ ઓછું છે, તો માગણી ખેડૂતોની આવે. આમ તો નિયમ પ્રમાણે 40%, ટોટલ કમાન્ડ વિસ્તારના 40% જેટલો વિસ્તાર આવે તો જ પાણી છોડી શકીએ. તેમ પણ આ સિઝન પૂરતું પાણી છોડવા માટે અમારે હાથમાં નથી. વિભાગીય કચેરી ઉપરી કક્ષાએથી મંજૂરી લઈને આવે પાણી છોડવા અમે તૈયાર છીએ.
અરવલ્લીમાં સુજલામ સુફલામ યોજનાની કેનાલ હોય કે જળાશયોના ડાબા જમણા કાંઠાની નહેરો હોય, પરંતુ પાણીના સ્ત્રોત સૂકાભટ્ટ થતા આ પ્રાણ પ્રશ્નોના ઉકેલ માટે વહીવટી તંત્ર પોતાની ફરજ સમજી ઝડપથી ચોક્કસ પગલાં લે તે સમયની અનિવાર્યતા છે. રાકેશ પટેલ, GSTV, Arvalli.